હવે હું કરું, હું તો વિચાર કરું છું કે ધંધા તો હું મારે કામ કરવું છે ઘણું, પણ મારે કંઈક ધંધો મળે, ધંધો મળે તો મારો બેટો સામું પડે. હું સેટ થતો નથી, મારે કરવું હું તો બહુ વિચાર કરી કરીને થાક્યો કે કયો ધંધો કરું તો મારે મેળ આવે, કયો ધંધો કરું તો હું સેટ થઉં. ધંધો તો મારે કરવો જ છે.
ધંધો કરવો છે તમારે એમ?
હા.
હા, આટલા વર્ષ હું કર્યું તો?
હે?
હું હે?
શું હે હે કરે?
અમારી હાહુ કાલ ભજીયા એવા હારા બનાવ્યા હતા પણ જાજા ખવાઈ ગયા. આ તો હારું અમારે બાથરૂમ બની ગયું, નહીં તો હું આજ કેવી હેરાન થઈ જાતે.
દાદા હાથ આમ આમ હતા દાદા, આ એમ ઓલી દુલ્હન જોડે. એક્શન.
હવે તો છે ને આ સંડાસ બાથરૂમ કરાયું છે, જ્યાં સુધી નેતા ન આવે ને એના હાથેથી ઉદઘાટન ન થાય ત્યાં સુધી જો કોઈને જવા દો તો મારી નામ ટીહલો નહીં. આ મારો વટ હતો ગામમાં સંડાસ બનાવવું અને નેતાના હાથથી ઉદઘાટન ન કરાવું તો મારી નામ ટીહલો નહીં. ત્યાં સુધી ખાટલો રહી કોણ કે હું ટીહલો. આ જેવું સંડાસ બનાવ્યું છે, જ્યાં સુધી નેતાના હાથથી ઉદઘાટન ન થાય તો મારું નામ ટીહલો નહીં. ભલે આખી રાત ખાટલો ઢાળી રહી હોવું પડે, કોઈને જાવા તો ન જ દઉં. લે હવે ખાટલો લઈને હોવું.
વહી ગયા માર બેન ને બનેવી.
આ હું આયા ને આયા કાયમ રે કાંઈ.
આ નક્કી તમારા જ કામ હશે, મને બધી ખબર છે.
શું કર્યું મેં?
ઈ તમે જ બધું કર્યું છે, મારી બેન ને બધાડીને તમે.
હારું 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 બનાવી દઈશ.
હા,
પણ તમારે હું કહું એમ કરવાનું.
હું હા,
કરશો ને?
તમે કયો એમ કરશું બાપુજી.
જ્યારે સંડાસ હું બનાવું ને સંડાસ બાથરૂમ, તો ઉદઘાટન તો કોઈક મોટા નેતાનું થવું પડે, એના હાથે ઉદઘાટન કરવાનું.
હા,
હારું હું બનાવી દઈશ, પણ મારે તો ક્યાંક કડિયા ગોતવા, દાળિયા ગોતવા, પછી બનાવું ને.
ઈ હાસુ.
તું કે તાત્કાલિક ઘોડો પાડી એમ કે પાડું?
હા તે હવે કડિયા ને એવું ગોતી આવો.
શું શું હું ખાસ
કાંઈ નથી ખાતો.
દાદા ભૂલી ગયા.
એ દાદા, આપણે ક્યાં ઉદ્ઘાટન કરવાનું છે?
ઉદઘાટન?
હા.
હું તો આમ તો સાહેબ નાનો માણા, મોટો કઈ બંગલો બનાવી નહીં ન શકું. મેં નાનું કામ આદર્યું છે તો તમારા હાથથી ઉદઘાટન કરવાનું સાહેબ.
ક્યાં અહીંયા કરવાનું છે?
હા, આન કોઈ.
આવો આવો.
અને સાહેબ એક મિનિટ, તમે જો અહીંયા ઉદઘાટન કરશો ને એટલે આખા ગામમાંથી તમને ઉદઘાટનના ઓર્ડર આવવાના છે.
હા, એમ
ઓર્ડર નહીં,
આમંત્રણ.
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 ફરી કરો.
ઓર્ડર તો કઈ થોડા કડિયા.
હવે તમને કઈ ન ખૂટતું હોય ને તો હું તમને કહું કઈ.
હા બસ ઈ મને રસ્તો કઈક દેખાય, કઈક હુજાય મને.
હા, ઈ મને રસ્તો દેખાય, એમાં તો કઈ ખૂચકો પડશે કે નહીં?
હું સાંભળે એવો નથી, નકા આ ભોડી હું મને કહી જાય.
હા, આમ જો મારી વાત સાંભળો, હવે બંધ થાવ, તમારી જીબડી બંધ કરો છે ને.
સાંભળવું પડે.
કૂપનના ચોખા આવે ને, ઘઉં ચોખા રાશનના, ઈ તો ખબર પડે છે ને?
હા, હા, ઈ આવે છે.
હા, ઈ આવે છે ને.
હા.
હા, તો એનો ભાવ જે હાલતો હોય ને 15 રૂપિયા કિલો આવે છે. હવે તમને કાંઈ ખૂટતું ન હોય ને તો હું તમને એક ધંધો દેખાડું.
દેખાડ ને ભાઈ, તો મારે ધંધો કરવો જ છે.
આ ઘઉં ચોખાનો ધંધો, ઘઉં ચોખા આવે ને, અને એ ઓલા રાશનના
હા, રેશન કાર્ડ.
હા, રાશનના ઘઉં ચોખા આવે ને 15 રૂપિયા કિલો, બરોબર? જો એમાં કઈ જાજુ રોકાણ નથી.
15 રૂપિયા કિલો એમ નહીં.
હાલો ઘઉં ચોખા 15 રૂપિયાના કિલો.
હે, 15 રૂપિયા કિલો? હાલો ને ઘઉં ચોખા પૈ દઈ દઉં. હે ભાભી, આ તમે ક્યાંથી ચાલુ કર્યું?
મેં તો કેદુનું ચાલુ કર્યું છે.
એમ?
હા, એમાં શું છે, પેલા અમે છે ને આ બધું બાર ગામ આ ધંધો કરતા. એમાં શું છે કાજલબેન, તમને નો ખબર હોય ને.
લાભુડી લાભુડી.
એ હાય હાય, કાજલબેન આવી.
ક્યાં માજો જાવું તો મારે ક્યાં કામે જાવું? લે, આ તો મારા ભાઈબંધ હરીલાલ નો ફોન. હલો.
હા કાનભાઈ, મજામાં?
અરે પણ મજા મજા કયો ને. હાલો હાલો હરીભાઈ, આમ જો.
હા હા.
ટીલાભાઈ વાડી જોઈ લ્યો.
ઓહો.
એમ કે રહ્યો, થોડાક વાત કહું. ટીલાભાઈ.
હા,
હું આ હરીભાઈ ની આમ જો તમારી વાડીમાં દેખાડતો આવું.
હા.
ઓલા બોર ને ઈ રહ્યા ને, બોર્ડ ને એવું દેખાડું તો તમારે હે ને વાતું સીતું કર્યું તો બેઠા બેઠા વાતચીત કરો.
કાંઈ વાંધો નહીં.
આ વાડી ટીલાભાઈ.
ગયા જોવા બધું. હવે હું કઉ છું, આપડા બેઠા બેઠા અહીંયા વાત કરના હે. હવે તું શનિમાને અહીં ઘડીક બેસ, હું મોટર ચાલુ કરીને આવું છું. હો, તું અહીંયા બેસ, હું મોટર ચાલુ કરતો આવું હો, પછી અહીંયા આવું છું.
હા હા,
બેસ અહીંયા. હે લી, તું માવો ખાસ?
અરે નહીં નહીં નહીં.
તા હું છે, માવો જ છે આ.
अरे मैं कुछ नहीं खाती।
અરે કાનિયા, આયા આય, તું આયા આય.
अरे आपने जो देखा वो गलत है।
ગલત હે, મોટો ટપોરા જેવો માવો ખાસ.
ये मेरा नहीं है।
એટલે શું છે?
એટલે આવા કરવાના છે તારે?
શું આવા?
આ માવો ખાય છે, વ્યસન છે આને.
એ માવો નથી ખાતી.
અરે
લાવો, હું બનાવવાનું કઈ ગયો તો.
देखो ना।
હમણાં આબુ ટીંગાડી દેવાય તારે. માવો જ ખાય છે, વ્યસન જ છે.
નથી ટીલાભાઈ, હું સાહેબ થોડો ભલા માણો આવું કરું? આ તો મેં કીધું ઓલા બોર ને એવું ખાવું તું ને, તો કીધું આયલો એક આમ ફાકી બનાવીને રાખજો. એટલે નથી, હું આમ જો તારા પગે પડું ટીલા.
ના, પગે પડ તારા બાપાને, મને ન પડીશ. આને ઉપાડ લઈ જા ભાઈ.
ए पर धक्का क्यों दे रहे हो?
એટલે ટીલા
ધક્કા ન દે કે હું આડા મારે?
मेरे को भी धक्का देना आता है, हाँ, ऐसे।
પણ હું કર્યું એને?
મારે જોવી જ નહીં હવે.
કાનભાઈ, શું છે આ બધું?
હવે આ તમાકુ ને માવો ખાય છે, બોલ્યો માન્યો નહીં એમ.
કોઈ વાતે માને એમ નથી.
ના.
પહેલી મેં બોલી કરી કે મારે વ્યસન વાળું ન જોઈએ.